રાજ્ય સરકાર દ્વારા યુવાનો નશાથી દૂર રહે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા મંગળવારે ગોગો પેપરના વેચાણ પર પ્રતિબંધ મૂકવા માટે એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તમને જાણીને નવાઈ લાગશે કે રાજકોટમાં ખમણ સહિત અલગ અલગ વસ્તુનું વેચાણ કરતા વેપારીને ત્યાંથી પણ ગોગો પેપરનો મોટો જથ્થો મળી આવ્યો છે. શહેર SOG દ્વારા રૈયા રોડ પર આવેલ રામેશ્વર ચોકમાં જલારામ નાયલોન ખમણમાંથી ગોગો પેપર્સના સેલ્સમેન પાસેથી જથ્થો ઝડપી લીધો હતો. ગોગો સ્મોકિંગ કોનના ચાલીસ નંગ બોક્સ, રોલિંગ પેપરના છત્રીસ નંગ બોક્સ અને rolling papers filter tips, crushing ટ્રેમાં ચાર બોક્સ મળી કુલ અઠ્ઠાવન હજાર નવસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. સેલ્સમેન મહેશ ધીરજ રાજવીરને નોટિસ આપી છોડી મૂકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આજે જસદણમાંથી પણ જિલ્લા પોલીસ દ્વારા મોટા પ્રમાણમાં ગોગો પેપરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આગામી સમયમાં પણ શહેર અને જિલ્લા પોલીસ દ્વારા ગોગો પેપરને લઈને તપાસ યથાવત રાખવામાં આવશે.